શું કરો કતરે?
ઈંડોમાં હારી ઈયળો પડી છે.
ઈયળો પડી?
ઓથી દવા હારી છોટવી પડશે.
હા હા.
તમે ચલે જઈએ?
હું તો બસ આ ઓટો મારવા આવ્યો તો.
એવું હતું?
હોવ.
હારું, કોક બનાવવું નહીં આપણે?
શું બનાવશું?
શિયાળો જાય, કોક બનાવીએ આપણે.
મંચુરિયન બનાવીએ ના હોય તો.
મંચુરિયન?
હા.
મંચુરિયન તો એવું સારું નહીં મજા આવે યાર. કોક બીજું બનાવો.
તો નૂડલ્સ બુડલ્સ લાવીએ.
હે?
તો તમે કયો શું બનાવીએ?
નૂડલ્સ તો નૂડલ્સમાં ખર્ચો વધી જાય સારું.
તો શું કરશું કયો?
આપણે એક કામ કરીએ.
હું
ફાફડા બટાકાનો પ્રોગ્રામ આજ છે.
બટેકા ફાફડા?
હા હા, જબ્બર આવડે મને.
જબ્બર બનાવજો.
જબ્બર આવડે, જબ્બર.
તો લેવાનો તાન આપણે તૈયારી કરીએ પેલા.
હવ, ચૂલો બુલો ગોદી જ છે.
હવ, ગોતવાનો હોય બધો.
બરાબર. ચૂલો બુલો તો બનાવવો જ પડશે કે તાન.
હા, તો તમે બધી કરીએ પછી.
હા, અને પછી બધું બનાવીએ અસલ ચટાકેદાર મસ્ત, બરાબર.
હા હા, તો તમે લઈ ભાઈ ભાઈ ભાઈ.
અને પાછું હબળો, આ કોઈ કહેવાનું નહીં પાછું, કોઈને કહેવાનું નહીં, નકર જો સરપંચ, મુખી, પછી બદમજી ને પેલા શું કે રતનજી ને આ બધા જો કોઈને જો
હા, કોઈને નહીં કહેવાનું છે, નકર બધી બધા આવશે, કારુભા આવશે ને બધા આવશે.
થોડી ઝલક પડી જાય ને તો આખું ગોમ લઈને આવશે, તેનો છોકરો બોકરો બધું લઈને આવશે.
એના કરતા આપણે સોનો મોનો બે જણા કરીએ.
સોના મોના જ પ્રોગ્રામ રાખશું. શું કીધું?
હા, તમે ચૂલો બુલો ગોદો, બધું કરો, હું લઈને આવું બધું, મસાલા લઈને આવું બધું, હું જાતે જઈને થેલી લઈને બધું લેતા આવું.
પણ અને તમે મસાલા મસાલા બધું મગાવી દો, મગાવી દો, બરાબર. હોવે. અને આપણે તો ચો બજાર રાખવું છે.
હા રહ્યું.
હા, એક છોકરા મેકલો તો તમે જઈને લઈ આવજો.
હું પોતે જાય, છોકરા મેકલે, છોકરો બધો કે અપાવો.
એટલે કે હા, એ વાત સાચી. તો આપણે ચૂલો ગોદીને જ છે ત્યાં પેલા, બરાબર.
હા લે હળ. હા,
લે હેડો તાન.
એટલે ગોચ્યું ચૂલો કયો આવું
હા, આ ઓય સારું રે હે, આટલા આટલો આટલો ગોદો.
કઈ રે લાવો કોઈ ગોદા એવું કોક લાવો.
હા હા, ઓય સારું રે. ઓય ઓઠું લે ને, આરીને આરીને આપણે આ કોદાળી રી ને.
ઈ પડી
ઓય આટલો ગોદો એટલે ઓઠામાં કોઈને દેખાય નહીં.
આટલા જ ગોદ્યો. હા
અડધું તમે ગોદો, અડધું હું ગોદું. થાક લાગે એટલે હું ગોદું છું, ચિંતા ના કરતા.
હા હા
અને શાંતિ શાંતિ બને, કોઈને પાસે મેક ના આપી જો. શું કીધું? હો ને, માપનું આપણે કઢાઈ મોટી આવે કે ઓહો.
હા, ચીવડો કરવાનો હોય કહેજો મને પા. એવું એટલે તમે હરખો કરી દેજો ભાઈ.
અને અવાજ ના કરતા પાછો. જો કોઈ આટલા હોભળી જશે ને તોય કોઈ આવીને મેક લઈને જતું રહે, પાછું બોલાઈને આવશે બધું પાછું.
ત્યાં રેતી બેતી જ કાઢો હાથથી થોડી.
પાવડો લાવે છે?
પાવડો નહીં લાયા.
કશો વાંધો નથી, બધું કંદેડીથી કાપી નીકળી. થોડું ગોદો.
હા, પેલા રેતી તો કાઢો થોડી ઘણી હાથથી.
બરાબર, લે હળો. લ્યો, મારા હાથ પાવડા જેવા જ છે, ગોદો. અસલ સીતુરી બોર્ડ જેવું કર્યું તમે તો. આમ ચૂલો સારો કરો કે યાર?
ચૂલો મને નહીં યાર આ બધું આવડતું યાર.
હા, તો જેલા નહીં બોલે હમણાં.
તાર ચૂલો ના ના,
હું તો ત્યાં તમને રહોડામાં લઈ જવાનો માંગતો હતો.
તમે ગોદો પેલા રહ્યો.
અરે યાર, લાવજો મારા પાસે, લાવો આગળ ને તમારી શેણી જા.
એવું છે?
બહુ મોટો થઈ જાવ.
આ હારું હવે ઉંમર થઈ ને એટલે આ ચડવા મળ્યો છે હવે.
બહુ મોટો ના કરી દો.
બોલો, આ તો એવો જ જુઓ. બોલો, હું લેકડી જોજે ને, ખર્ચી ત્યાં જેવું નહીં ને?
ના ના, એ તો બધું અત્યારે રે ભેજનું તો એવું રહેવાનું તો.
જોજો પાછા. અમારું ઘર જૂનું છે પાછું હો.
હા, એ તો વાંધો નહીં.
ઓહો,
હું બધો ભેજ આવે ને એટલે રહેવાનું એવું. લો ગોદો, હેડો ગોદો જલ્દી.
હું ચૂલો કઈ નાખું, તમે સામાન લઈ આવો.
હા તો હું લેતા આવતા.
ચૂલો હું તૈયાર કરી દઉં હાલે 5 મિનિટમાં.
હા તો એમ કરું તો હેડો.
હા, સામાન લઈ આવો તમે, જોડો.
હા તો પોણી પોણી પીને જઉં હું તને.
હા, પાણી પીને જો જલ્દી. કોઈ ભૂલા નહીં પાછા.
હું લાવવાનું સામાન એ તો કયો મને.
હા, જો બટાકો, કોથમીર, પછી લેબુ અને પેલું લસણ એવું બધું પેસ્ટ આવે ને ઉપર નાખવાનું, ટેસ્ટ એને સારું થાય.
બટાકો, કોથમીર, લેબુ, ઓવા એવું હોય.
અરે તમે વગર ખાઈ જાઓ એવું થાય.
હમ
તમારે બનાવતા આવડે થોડું?
ઓહો ભાવાની તો.
થોડી મને મદદ કરવી પડશે હો ને.
હા હા, કરે કરે, તૈયારી કરો તા, હું બધું લઈને આવું તાન.
હા હા હા, લેતા હો બધું, ભૂલી ના જો.
હો હા, એ હા, હાલત હાલત, હા બહાર હેડીને, હા હાલત જવું છે.
હાલ જ બોલે છું, બધું લખાયેલું છે. શું કીધું? હા હા, જલ્દી આવજો. અને પાછા કોઈનો સંદેશો ના હાલતા પાછા.
હા નહીં આલું. બધો સામાન લાવી દીધો હો ને રતનજી પેના શું જો આરા ભારી જશે તો ટોકો પાછી મને હેડવા દે પાછું.
લે તેતરાઈ, લે બરો બરો ચમ હાલવામાં આવતા હતા ચમ આમ હેડ્યા?
હા બોલો બોલો બોલો, હું હતું કયો? હા તો એમને જતો તો આ સાઈડ.
એવું છે?
હો એ તો બધો સામાન લાવી.
ઠેલી હું હાનો સામાન હા એમ તો કે પણ
હા બટેકા ફાફડા બનાવી ને એનો સામાન છે,
એકલા એકલા લે, મને તો કીધું નહીં.
તે આવજો ને રાતે આપડે.
એવું છે એમ?
હો
હા તો આવશું બા, કેજો અમન હો.
હા હા, કીધું જ ખરા, તમે આવી જજો એવું કીધું, હું જઉં હાલ.
હા હેડો તા.
હો
અને કેટલા વાગે આવું?
એ રાતે 9 વાગે જેવો આવજો ને.
સારું હેડો તા.
હો હવે પાહુ વચ્ચે કોઈ બીજું મળે ને એના કદો મળશે ને તો પાહુ પૂછવાનું હો મને, એના કરતી મને ફટોફટ હેડવા દેવું. જો જોઈ ના દે કોઈ હત નહીં, જોવા દે મને. હા કોઈ હા નહીં, એના પેલા પેલા હેડવા દે મને. જો વળી પાહુ કોક આવશે ને તો બીજાને કેવું પડશે મારા, એના કરતા મને હેડતું હેડતું જતું રહેવા દે. તો ઠેલી હંતાડવા દે મને, ઠેલી પાછળ જ રાખવા દે. ઠેલી પાછળ રાખશું ને તો વધો આવશે નહીં. લહુ કોઈને દેખાય નહીં કોઈ નહીં. એ કારુબા ઊભા છે. હા પારસી પા ટોકો પારસી જો તો લોચો હેડવા જ દે હું કોઈ. હા જોશી પા બોલશી પા.
તેતરાઈ તેતરાઈ,
હા બોલો બોલો કારુબા, શું કરો અત્યારે?
હા જો કોઈ નેદામણ થયું હોય થોડું થોડું ગોદ દઈએ યાર.
હા ગોદો ગોદો.
હા, હું લાયા ઠેલીમાં?
હા ઠેલીમાં થોડો સામાન.
હાનો સામાન લાયા પા તમે વળી?
હા ઘરનો સામાન હતો થોડો.
હા, કરિયાણું લાયા?
હોવે.
કરિયાણું?
ના કરિયાણું તો કોઈ નહીં, આ પ્રોગ્રામ બનાવીએ છીએ.
હા, તમે હાનો પ્રોગ્રામ બનાવ મંડે પા?
આ બટેકા ફાફડાનો કરીએ.
બટાકા બાપા પ્રોગ્રામ કરાય?
હોવે.
ના ના, બરોબર.
આબુ તો આવજો ભાઈ.
કેટલા વાગે આવું?
9 વાગ્યાનો ટાઈમ આલ્યો.
9 વાગે ટાઈમ આલે એમ?
હવ.
હા, તો ખાધા વગર આવ્યો હો.
હા ખાધા વગર આવજો.
એ હાર હો.
લે ફરી હોય ઊભા થયા. હું છો જવું મારા બધા ઊભા ને ઊભા થયા. પેલોને કીધું, પાછું ઓન કીધું, હજી પાછું કોઈ આવશે ને તો લોચો પડશે. ના કદી ઠેલી હંતાર દેવા દે મને. ઠેલી હંતાઈને છેડવા દે. ઠેલી હંતાઈ લ્યો ને તો.
તેતરાએ હું અંતાળીને જોવા સોના મના.
ઓ મુખાઈ, બોલો બોલો બોલો.
આ ઠેલીમાં હું અંતાળ્યો તમે તો
હા કોઈ નહીં, સામાન લીધો ઘરનો બધો.
કોઈ શાકભાજી લઈને અડ્યા આખું?
ના એટલે પ્રોગ્રામ રાખ્યો હો એનો.
શાનો પ્રોગ્રામ રાખ્યો તમે?
આપણે બટેકા ફાફડા બનાવીએ છીએ.
હા હા,
તે બે જણા ભેગા થયા હતા. મૂકો હેર તાન તું
કોણ કોણ બે જણા તમે હો?
કાતરાઈને બે જણા મેં.
હા, કાતરે લેટવો બે જણા તમે હો?
ઓહો.
હમ,
તેરો કે તમે બધું લેતા હો સામાન ને હું ચૂલો ગોદું. અત્યારે હું જઈને પૂછું કે બધું કમ્પ્લીટ.
બરોબર. હા, તે બનાવો તા ને તમે બે જણા.
હા તે આવજો.
કેટલા વાગ્યાનો પ્રોગ્રામ રાખ્યો તમે?
9 વાગ્યાનો રાખ્યો પ્રોગ્રામ.
જોઈએ, અવાજ આવીએ.
સારું આવજો હો. હા હું જો હું વળી કોઈ બીજું મળે નહીં તો સારું, નકર પાછું પૂછ પૂછ કરશે. તો જલે કાતરે
હા, જતરાઈ જો ટના ટન કઈ નાખ્યો ચૂલો.
અલે કમ્પ્લીટ કરી દીધું હો?
કોઈ વસ્તુ ભૂલે નહીં કા?
ના ના કોઈ ભૂલ્યો નહીં.
ચૂલો તમારો ફર્સ્ટ ક્લાસ કચકડા જેવો કઈ નાખ્યો છે, બરાબર?
હા બધું કમ્પ્લીટ કરી દીધું ને? આ બધો સામાન લાવી દીધો હું, બરોબર?
અને કોઈ વસ્તુ ભૂલે જ નહીં ને?
ના બધું લાવી દીધું, જોઈ લો.
અને રસ્તામાં કોઈ ભેગું થયું હતું?
ના કોઈ નહીં થયું, કોઈને કીધું નહીં, બધું સોના મોના લઈને આવ્યો.
અને કોઈ કીધું જ નહીં પાછું? નકા આખી મજા બગાડશો.
એટલા જ ના, કોઈ નહીં રસ્તામાં, કોઈ એટલે કોઈ નહીં.
મુખી બુખી હતા નકે ના બેઠા જ હોય, જોપે બેઠા હોય, મુખી સરપંચ બરપંચ બધા બેઠા હોય.
એ તો બેઠા. ના હું જોઈ ના ચોય નહીં રસ્તામાં.
કોઈને નહીં કીધું ને?
ના ના
અને બીજું કોઈ વસ્તુ અમે મળતી?
હા ના કોઈ મળ્યું નહીં વસ્તી, કોઈ એટલે કોઈ નહીં,
રતનભા, મદમજી નતા બેઠા?
કોઈ હતું નહીં.
તો હારે હારા મુહૂર્તમાં ગયા હતા તમે લઈને.
એટલે સોના મોના ઠેલી હંતાડી હંતાડીને લઈને આવતો રહ્યો હું.
હા, તો મેળો ને આપણે ચાલુ કરીએ હમણાં તાન ઘડી રહીને.
હા લે હાલો થોડી રહીને.
તમે બેહો કરી વાર, પોણી બોણી પીને પછી હમણાં ચાલુ કરી ઘડીને, બરાબર?
હા
પછી થોડું અંધારું થાય ને એટલે સારું રહે કે યાર, કોઈ આવે નહીં
સારું હેડો. હા કશો. હા તે તમે કયો એમ કરીએ.
અને કોઈ કહેતા નહીં પાછા,
તમે ના કહેતા, હું કોઈને કીધું નહીં.
નકર આખું ગામ નહીં ગોડું કર્યું ને. બનાવું બીજું કોઈ? રાતે મોડા બનાવું છે બીજું કોઈ?
બીજું એ તો જોઈએ હવે પ્રોગ્રામ કેવો રે. હા
વસ્તી વસ્તી બધું ભેગી થાય ને એવું ના કરતા.
હા
ને પાછી મેક રહી ને આજુબાજુ પડદો વધ્યો છે ને, એટલે એક પડદો વધારે બોજ્યો એટલે મેક વધારે ના જાય,
ઓવા આપણે ના હોય ને તો ઓના આપણે માર દઈએ બીજું.
કંતેરમાં જ દેજો છે કે.
હવ એટલે હું કોઈને ખબર ના પડે.
આ તો હું વઘાર કર્યો ને એટલે સ્વાદ કેટલો જશે ખબર?
હા હા
ઠેઠ 8 સુધી સ્વાદ જશે.
ના હોય
તાન ખેતરમાં તો મેક આવે, ઠંડા પાણી મેક ના આવે તાન.
એવું છે.
આપણો વઘારે જેવો હો. હું તો રસોડો બહુ બનાવું, જબ્બર રસોડો બનાવું.
તે કરાઈ બરાઈ લાયા કે નહીં? કરાઈ બરાઈ બધું કમ્પ્લીટ લાવ્યો?
અરે અરે કરે જુઓ, કરે બરે બધું તૈયાર છે, બધું તૈયાર છે કમ્પ્લીટ.
બધું તૈયાર કર્યું? સારું. એથરો બેથરો
એથરો બેથરો તો બગાયો છે બધું, એક હમણાં સકરામ લાવશી, એથરો બેથરો બધું લાવી દે.
બધું લાવીને મેલ્યું?
કશી ચિંતા નહીં, તમે માલ સામાન ભૂલ્યા નહીં કોઈ.
માલ સામાન બધો કમ્પ્લીટ લઈને આવ્યો, બધું કમ્પ્લીટ કર્યું.
અને ધરણ ખાય એવું લાવ્યો હોય ને પછી ન જો બધી આખું ગોમ આવી ગયું તો પતી ગયું પછી.
કમ્પ્લીટ. ના, એમ તો ભૂંગળો 2 કિલો લાવ્યો.
એવું ના થાય કે પછી તમે બધા ખાઈ જાઓ પછી હું એકલો રહી જાઉં, એવું ના થાય.
મને લાગ્યું એવું લાગશે કે કોઈ વધારે લઈ લે દે તો કાગુ પાછું કોઈ આવી ગયું તો.
તમે પાછા ભૂલકણી ને અમે ઘડી રહીને બનાવીએ આપણે, તને થોડું અંધાર થાય એટલે બનાવીએ, બરાબર?
હેડો. સારું. હા, તો વધુ નહીં, હું એટલા કઈ ખેતરમાં ઓટો મારતા આવું.
હા, ઓટો મારી આવો તને જો.
હો,
આવો. મારું હારું ધોતીઓ ભરાઈ જાય હર્યો. આ પેલા મારા ભાઈએ શિખર હારું કઢાઈ મેલવાનું હતું, ફાફડા બટાકાનું પ્રોગ્રામ હતો, શિખર મેલી શક નહીં? લે હા, કઢાઈ તો મેલી જ દીધી છે ને.
મેલ દીધી, મેલ દીધી.
લાવ લાવ લાવ, હડો હડો, લાવ લાવ હડો.
લો, હું લાવું કયો?
પેલા ભૂંગળો લાવ હડો. હવે પરાઈ જાય પાછા હમણાં બધા આવી જાય ને તો બધું આમાં ભૂસે મરી જાય, લોચા પડી જાય આપણે.
હા હા હા, તે લ્યો પેલા ભૂંગળો.
જલ્દી લાવો ને, આખું ગમ હાલ જાગે છે.
આ ભૂંગળો માપે માપે નાખજો, કરાઈ નેની લીધી હે.
સારું નાખો, ઝારો લાવો, ઝારો લાવો.
હા, લ્યો તારો.
જય ગણપતિ દાદા. તેલ બેલ ગરમ થયું કર્યું નહીં બરાબર લાગતું ભાઈ.
એ થયું ને, એ ગરમ થયું.
હા, ખરું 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 ખરું. મારા હારો 4 ને 4 છે ભૂંગળો બાકી મેં ખારી આવે છે. મારું હારું ખેતરમાં ભૂંગળા ખાવાની તો મજા મજા આવી જાય હો બાકી. તું નાખ લે ભૂંગળો ભાઈ. હા, નાખે રાખ, નાખે રાખ.
નાખો.
હોવે હોવે.
હા, લઈ લો તમે, રે લઈ લો.
હા, તારો જબર લાવે મોટો ડેન્જર.
મોટો દઈને જ લાવી યાર.
લગન નો શકું તમારે તારો
ઓ, આ તો પેલો જોડીથી લીધો ઉશીનો માગી.
ભાડો ભાડા લાયો હો તાન.
ના ના, એને કે હું કોઈ પ્રોગ્રામ કર્યો મૂકો. ના ના, ઘેર ભજીયો બનાવ.
અને પાછો આમ લમડો રાખ, આમ લમડો રાખજે, કોઈ આવે નહીં પાછું. નકર આવો મેક ઉપડી છે.
હા હા, તો જોતો રહું, જોતો જ રહું, એ બધું જોતો રહું.
લમડો રાખજો ને કે એક બે હમણાં હાલ હમણાં મને તો લાગે આયા ભેગો જ છે.
હા, ખાલી કાચો ના રહી જોય પા.
અરે કાચું જ ના રે, ખાલી ભૂંગળા જો એની મેક તો જો, ખાલી મેક તો જો.
ઓ ના, કાચો રહે ને તો વખો આવશો. મોટું ભૂંગળું થાય મારું બેટું.
હાલ ખાતા નહીં પાછા, હજી ચડાવવાનું છે ભૂંગળું.
હા, ભૂંગળો ભૂંગળો હારો જ તારો હો.
ઓહ તાણ પેલા મારા દુકાન હતી.
ઓની વેચતા તમે?
ઓવે ઓવે ઓવે.
હમ.
હે
ના, નેચોરા બરાબર નું આ તેલ મોય બધું મોય અંદર આવે છે.
અરે જેવું તેવું નહીં, એ ફોર્ચ્યુન લાવે છે.
અને આ ભૂંગળો માં નેતોરો બરાબર નું.
એ તો બધું થોડું આવે, આ તો ઓરિજિનલ તેલ છે, જો ખાલી.
એ બધું એમ કાઢો તો હ.
હા જો.
તો ફાવ હ.
બળાતું નહીં પાછું તેલ એવું છે.
બરાતું નહીં.
હા ના, બળાતું છે, ગરમ તેલ છે આ તો.
હા હા હા, તે એ સાહેબ થોડું હળગાવતા બળગાવતા રહેજો બા.
ઓ એ હળગાવો તો અમારે બધી બાજુ મૂચો પાછી વળું. આ તો સિંગ,
લે એ ખાતે આ તો લોબુ જો આમ ગાલ્યું હોય તો ધોકું.
આ સિંગ તેલ છે પાછું. હા હા, પણ લમણો રાખજો ભાઈ એના બાજુ પાછા.
કેમ તેલ? હા, હું જોતો જ રહું.
ઓહો, છોકરાનો અભાવ નહીં થતો?
છોકરોનો?
હા, મને એવું લાગ્યું.
ના ના, હજી એ તો હું અત્યારે રાતે કોક નીકળ્યું છે ને આગુ પાછું.
હા, નાખો નાખો જલ્દી, ચલો ચલો જલ્દી,
હા, ચાલુ જ છે.
તરવાનું ચાલુ રાખજો, ફટફટ પાર આવી જાય.
હા હા, ભૂંગળો તો તરવાનો જ છું એટલે.
હા, સ્મેલ સારી આવે છે મારી હેરી.
હા,
હા, જબરજસ્ત સ્મેલ આવે છે.
કર્યો હોય એટલે ભૂંગળો મોટો કરવાનો હોય. હજી જો કેવું મોટું થાય, જો જો.
અલ્યા મને રાતે કીધું તું ભૂંગળા બટાકાનું, તે આવ્યો છું, જવું પડશે. હારી મેક તો હારી આવે હો.
ઓહો,
અલ્યા
તમારે કોઈ કઈ ગયું કો ઘેર આવીને?
અલ્યા અમરના તેતરાજે કીધું તું.
હે ના ના, એ તો ભાઈ હલે જ નહીં તોય કઈ ગોમમાં ભૂંચે લાગે છે.
હોવ તાણ
આ થોડો હું આવીને ચો ના પડે. બે બે રતનજી તાન.
હાર હું બેહું તાન, તમે બનાવો તાન, કોઈ જરૂર પડે કયો હું કોમ કરાવું.
ના ના, કોમની જરૂર નહીં, બે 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 મોચમ બે.
હા તાન હેડો તાન.
ખાતા જજો પા ભૂંગળો.
હા હા, વાંધો નહીં, બે બે તમે તાર. લાવ ભાઈ, હું ઉતારું તાન, તમને થાક લાગ્યો છે.
હા લ્યો. હવે થાક તો લાગે કે યાર તમે આગા જતા રહેવા.
હા લાવ.
લ્યો હું નાખું, લ્યો લ્યો હું નાખું તો તાર વાંધો નહીં.
હા હા, તમે લમણો રાખો એ બાજુ, એક એક ખેડે આવે છે.
કોણ આવ્યું?
કારણ તમે આખા ગામમાં ભૂંચીને આયા લાગો છો, હાથ પાડ્યો લાગે છે.
કોઈ આવ્યું? તમે એવું શું કીધું છે તો એ હાથ પાડ્યો નહીં.
હાથ પાડ્યો ગીમનમ કોઈ આવે કીધા વગર?
એના કરતા શાંતિ જેવો તો.
તમે આખા ગામમાં ભૂંચીને આવ્યા હોય એવું લાગે છે મને તો.
કોણ આવ્યું એમ કહું?
તમારે તો પાછા બધા ભાઈબંધો ખરા કે? એટલે
બધા આવું તો ખરા, મેઘ જોઈને આવ્યા છે તો પછી
મેં ખારી પહોંચી લાગે છે. અને મેઘ તો પાછી કેટલી જાય છે, ફેર બે હેતર આડી.
આ પેલું ભૂંગળું દબાવો ને કે વરીને કેવું થાય. આ કાચોરો હી તાણ, આ કાચુરિયું જો, આ કાચુરિયું એ દબાવો પેલા.
અરે આ તો ડિઝાઇન વાળું છે ભૂંગળું યાર, જો તો ખરા. તમે ખાલી એ બે ચોટેલો ખાલી ભૂંગળો તમે ખાશો ને.
એ નહીં, આ જો આ હોય દબાવો, હેર્યું કહું આમ દબાવો.
હા જો, એ તો
દેવડા તો તમને ભૂંગળા બટાકા ખવડાવું. એ તારા ભાઈ કીધેલું હોય ને આમંત્રણ આપણે આવેલું હોય.
હા, ખવડાવો પડશે ભાઈ.
હા ખવડાવ ધરે ધરે, મને ભૂખ તો લાગી કઈ નહીં, અને આમંત્રણ આલ્યું ને આલ્યું આપણને.
હા તો પારો ટોકો બોકો.
તેતરાભાઈ
ઓ બોલો બોલો.
હા અમે.
હા આવો આવો.
ચિત્રાએ તો ચેટલો ભૂંચ્યું લાગ્યું છે. અને કાળીઓ વખજીઓ તો ચેટલો બધો લઈને આવ્યો છે. ભૂખ મરો.
હવે બધું પટી જ જવાનું હ, કશું રહેવાનું નહીં. તેતરા કેટલો આમંત્રણ આલ્યું છે તમે?
કણા આલ્યું હ.
આ જો આમ લમણો કરો પાછળ.
લે આ મેક જુઓ, મેક ભૂંગળો ની.
હું મેક આમ જોવા પાછળ એક ભૂંગળું નહીં બધા.
લે વચ્ચે લે ભૂંગળો તો લોટ લાવ્યો હું.
તોય નહીં બધા એક એક પોટ પોટ લઈને હેડે આવે છે.
એ હો લઈને આવતો છોકરો હોય તો અંગાત હોય તો આવું એ ખરા ભાઈ.
પણ આવું ગોળો આમંત્રણ હોય કેટલું આમંત્રણ આખા ગામમાં પૂછ્યા શકો તમે તો.
એ તો થહ થહ બેહો બેહો નહીં હોય તો બધું વચ્ચે યાર.
તે લોકો આમાં વચ્ચે અને મને તો કઈ ભૂખ લાગી છે,
તો બધું કઈ હજી તો આખી ઠેલી પડી હે ને.
પણ તમારે નહીં ખાવાનું?
ના ભૂંગળો જોવો તો ખરા, ચેવડું મોટું બનાવ્યું
અરે આ ભૂંગળો આટલા તો ના રહ્યો, આ તો બે જણા ઝાપટી ગઈ. પણ આમ શરીર તો જુઓ ખાલી તમે.
હજી હજી બીજું ટોકર લાવો ના હોય તો બીજું મેલે એટલે બે થોય ટોકર મોટો.
તમે નક્કી તમારા ભાઈ ભાઈ બધા ને ભૂંચીને આયા લાગો, આખા ગામમાં હાથ પાડી લાગો.
ના તો બહાર જઈને જોતા હોય, બીજું કોઈ આવતું જ નહીં ને.
ના તમે જોઈ આવો.
તમે જોતા હો. આવો છો કોઈ?
ના આ બાદ તો કોઈ ચકલું ફરકતું નહીં હાલતો, કોઈ નહીં હાલતો. પણ મારું હારું બે જણા કાફી છે, બે જણા તો લગભગ આખું ટોકર શાપ કરી નાખશી, પૂરું જ કરી નાખશી. ના એટલે તેતરા પાછો શંકાવ. તેતરાભાઈ આજ તો રમેન પૂરી થવાની છે.
હ હની રોમેન પૂરી થાય ના થાય
આ ભૂંગળો શાપ હમણાં તમે જોવા ખાલી તાસમાં મેલા નહીં ગયા. ભૂંગળા ભૂક્કા લાકડી જાય હમણાં.
એ તો થ બધું વચ્ચે આટલો બધો ભૂંગળો ખાઈ જાય ને બે જણા.
તમે કશું વચ્ચે નહીં તમને. આ ઉકાળેલું તેલ જ પીવાનું છે આપણે વ્યવહાર.
કેટલું બધું કરે હું ભૂંગળો આપણા જોડે લોટ પડ્યો છું ને.
એમ નહીં, એમ નહીં, તમે આમંત્રણ આવી હતું, આમંત્રણ વગર આવ્યા બધા.
કોણ બધા મેક જોઈને આવું, ભૂંગળો ની મેક રહી ને રે જોઈ.
આ બધા હમણાં હાલ બદમજી બદમજી રતનભાઈ તો આવી ગયા, કાળુભાઈ આવી ગયા, અને બધા કેટલો બધો લઈને આવ્યા, છોકરો ખાસો બધો લઈને આવ્યા.
જો હું છોકરો.
અરે તમે જુઓ, નંગ નંગ બાર બાર નંગ લઈને આવ્યા.
આજે તો તેતરાઈ આમંત્રણ આલ્યું હો ભૂંગળા બટાકાનું. આ તો દબાઈ દબાઈને ખાચો. શું કીધું તો મેં તો હારે આવે તારથી, પણ ખાવામાં બે પાછા ના પડતા. હું કીધું
હા મુખી મુખી આવો.
ઓહો હો, મુખી તો આખો સંગ લઈને આવ્યા છે તારી. આજ તો ભૂક્કા લેકડી જ જવાના છે. પાછળ તો ચલો મેળો છે આખો. આજ તો તે તો મુખી તો આજ ચૂકી કરીને જવાના છે.
હા ચમ
આખો સંગ આવ્યો છે, જો 12-13 જણા આવ્યો છે, ચાર તો એનો છોકરો છે.
એ મુખી કોક કોમથી નીકળ્યા છે ને એટલા આયા છે.
હા
કોમથી નીકળ્યા છે ને આયા છે.
અને પેલા ચો ચો ભમરા ઉડાડીને આવ્યા તમે?
અલે મુખી બેહવાન તો કયો કે નહીં કયો?
હમણાં તો કોઈ ઉડાડે નહીં. હા બેહો બેહો મુખી બેહો.
અરે હા હા, આપડે તમે બેહવા બાજુ, હું ખાલી ભેગો થતા હોય.
હા ના હોય તો પલંગ લાવો મોટો.
હા હા મુખી આવો.
હા હા, ભૂંગળા તો હારા તળ્યા હોય તમે તો.
જો જો ભૂંગળો તર્યો. લે આ મુખી જોજો ડરાય નહીં.
આ છોકરાને હાલો ને, છોકરા ખોય ને, છોકરા બચારા ચારનોય ભૂસા થયા.
મુખીને હાગું થાય શકો, મુખીને હું હાગું થાય શકો.
આગું તો કોઈ નહીં, તમે ભૂંગળાનું એવું કર્યું છે.
આ તો એક ઝાટકા પાથરો ભાઈ હેડ્યા.
છોકર
આ તો જાણે બકરાને ચાર નાખવા હેડ્યા કુ.
એ છોકરો લઈને આવ્યા ખવડાવવા લઈ ગયો.
આટલું બધું?
એ તો તો હોય.
તમે મૂકીને આલ્યા, અમે ચમ ખાવાનું ના કીધું?
લઈ જાઓ બધું એ ઉઠાવો.
લઈ જાય લે હમણાં.
લઈ જાઓ, અમારે કશું નહીં.
તમે લઈ લો. હો ખો ખો, ખાવા તો બનાવ્યો.
તેતરાભાઈ, તમે બધા આખા ગામમાં ભમરા ઉડાડી ઉડાડીને આયા હો.
એટલે કાળુભા, આમાં ખાલી ટેસ્ટ તો કરો.
હા?
તમે ટેસ્ટ કરો પછી હું આવું. કેવા લાગ્યા એમ તો કેવા, પછી મને આવીને પછી મોઢું બગાડવા ના કહેવાય.
જબર બનાવો હો.
હા.
તો આમ ટેસ્ટી તો છે ને.
વાત કહું.
ભૂંગળા બટાકા.
વાત કહું અને ભૂંગળો તેલ સારું હોય કે મેકાય?
સારું.
સારું હોય ને તો પછી દાબી દાબી ના ટપકાવજો, પેટ ફૂટી જાય ખાજો.
એટલે વાત છોડી મેલો, ટોકર ખાલી થઈ જાય પણ પેટ નહીં ભરાય મારું.
એમ ના, મફતથી આવ્યું હોય અને આવ્યું હોય અને આરે બે કદી ઘાટમાં આવશે.